મોરબી શહેરમાં આજે રમઝાન ઈદ નિમિત્તે મોરબીના નહેરુગેટ ચોક પાસેથી જુલુસ નીકળ્યું હતું અને મોરબીમાં જૂના બસ સ્ટેશન પાસે આવેલ ઈદગાહ ખાતે જઈને ત્યાં મુસ્લિમ બિરાદરો દ્વારા નમાજ અદા કરવામાં આવી હતી. આજે ન માત્ર મોરબી પરંતુ સમગ્ર ભારત દેશની અંદર અ, ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે અને મોરબી શહેર અને જિલ્લામાં પણ રમઝાન ઈદની ધામધૂમથી ઉજવણી અ, કરવામાં આવી રહી છે. તેના ભાગરૂપે મોરબી શહેરના નગર દરવાજા ચોકથી આજે દર વખતની જેમ મુસ્લિમ અ, ધર્મગુરુની હાજરીમાં જુલુસ નીકળ્યું હતું અને આ જુલુસ મોરબીના મુખ્ય માર્ગ ઉપર થઈને મોરબીમાં જૂના બસ સ્ટેશન પાસે આવેલ ઈદગાહ ખાતે પહોંચ્યું હતું અને ત્યાં ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા અ, આજે રમઝાન ઈદ નિમિત્તે નમાજ અદા કરવામાં આવી હતી અને ત્યારબાદ મુસ્લિમ બિરાદરો દ્વારા એકમેકને રમઝાન ઈદની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આજે અ, મોરબી શહેર અને જિલ્લામાં કોઈ પણ જગ્યાએ કોઈ અનિચ્છનીય અનિચ્છનીય બનાવ ન બને તે માટે થઈને મોરબી અ, જિલ્લામાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ત્રીસ દિવસથી અ, રમઝાન માસ દરમિયાન મુસ્લિમ બિરાદરો દ્વારા રોજા રાખવામાં આવ્યા હોય અને આજે રમઝાન ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે.